તો નમસ્કાર મિત્રો, આજના ઝીંગા ફ્રાય વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આજે આપણે દેશી ટ્રીકથી પણ ઝીંગા ફ્રાય બનાવવાના છીએ. તો મિત્રો, આ વિડીયોમાં ખરેખર મોજ આવવાની છે અને તમને આ વિડીયોની અંદર કંઈક શીખવા જેવું પણ મળવાનું છે. તો મિત્રો, આવી રીતે ચટણી અને મીઠું, હળદર અને ઘરમાં જે મસાલો હોય તે બધીને એડ કરી અને એક સરખું એક ભેગી પણ કરી દેવાનું છે. અને મિત્રો, આ થયા બાદ મસાલાઓને પણ સારી રીતે મિક્સ કરવાનું રહેશે. અને મિત્રો, પાણી એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી અને રગડા જેવો પેસ્ટ પણ બનાવી લેવાનો છે. અને મિત્રો, આ પેસ્ટ બન્યા બાદ તેને થોડીક વાર માટે પણ રહેવા દેશું. અને ત્યાર પછી મિત્રો, કંઈક આવી રીતે જ તેલની અંદર પણ એડ કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો, આ બધી મિક્સ કરેલો મસાલો તેલમાં નાખી અને થોડીક વાર માટે તેને પાકવા પણ દેશું. અને પછી એકદમ તાકાતવાળો આ મસાલો પાકી જાય પછી તેમાં આપણે ઝીંગા એડ કરવાના પણ રહેશે. એ પહેલા મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, ફાઇનલી આ ગરમ પાણીમાં બાફેલા ઝીંગાને હવે મસાલા સાથે એડ કરવાનો સમય પણ આવી ગયો છે. અને મિત્રો, આ થયા બાદ હવે તેને સારી રીતે પણ મિક્સ કરવાનું રહેશે. આ મિક્સ થયા બાદ થોડીક વાર માટે તે પાકવા ઉપર પણ રહેશે અને પાકી જશે પછી તેનો એક નંબર સ્વાદ અને ટેસ્ટ પણ આવશે. તો મિત્રો, આવા જ ઝીંગા રેસીપીવાળા વિડીયો જોવા માટે અમારા આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો રોજના આવા નવા નવા વિડીયોના અપડેટ પણ તમને મળતા રહે. અને મિત્રો, તમે હવે જોઈ શકો છો કે ઝીંગાનો કલર પણ કંઈક અલગ રીતના જ બદલાઈ ગયો છે, એટલે કે હવે તે ફૂલ પાકી પણ ગયા છે. તો મિત્રો, કંઈક આવી રીતે જ બને છે ઝીંગા ફિશની દેશી રેસીપી પણ. અને મિત્રો, ઘરમાં જે નોર્મલી મસાલા હોય છે એમાંથી જ આ ઝીંગા ફ્રાય પણ બનાવી છે અને તમે તે જોઈ શકો છો કે કેવા કલરના પણ થઈ ગયા છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. અને મિત્રો, ઝીંગા રેસીપી હવે પાકી પણ ગઈ છે અને થોડીક વારમાં હવે તે પેટની અંદર પણ પાકશે. તો મિત્રો, વિડીયોને લાઈક શેર જરૂરથી કરી દેજો.